નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, online classroomમાં તમારું હાર્દિક સ્વાગત છે. છેલ્લે આપણે પ્રશ્ન જોયો કે બેરોજગારી વધવાના કારણો. સ્વાભાવિક છે કે દેશમાં વસ્તી વધે છે તો બેરોજગાર લોકોની પણ સંખ્યા વધે છે. બેરોજગારી વધે તો છે, પણ હવે બેરોજગારી ઘટાડવાના ઉપાયો શું છે? ભારત સરકાર શું કરે તો બેરોજગારી ઘટે? તો આપણે જાણીએ છીએ કે ભારતમાં બેરોજગારીનું પ્રમાણ એ દિવસે ને દિવસે કૂદકે અને ભૂસકે વધતું જાય છે. જેટલી પણ આપણી સંખ્યા વધે છે એટલી ને એટલી બેરોજગારીની સંખ્યામાં પણ વધારો થાય છે અને દિન પ્રતિદિન બેરોજગારીની સંખ્યામાં વધારો થાય છે. બેરોજગારીનો પ્રશ્ન એ માત્ર આર્થિક જ નથી, સામાજિક, નૈતિક અને માનવીય ઘણા બધા માનસશાસ્ત્રો સાથે પણ આ જોડાયેલો છે. એટલું જ નહીં પણ ઘણા બધા રાજકીય દ્રષ્ટિકોણથી જોઈએ તો આ પ્રશ્ન ખૂબ ચિંતાજનક છે. ભારતમાં બેરોજગારી નાબૂદ કરવા માટે પ્રથમ પંચવર્ષીય યોજના, એટલે કે દેશ આઝાદ થયો ત્યારથી વિવિધ રીતે આયોજનો કરવામાં આવ્યા, પણ એમાં ઘણી બધી નિરાશા મળી છે. પાંચમી પંચવર્ષીય યોજના, છઠ્ઠી પંચવર્ષીય યોજના, આ પંચવર્ષીય યોજનામાં સમસ્યા હલ કરવા માટે ઘણા બધા વિચાર કરવામાં આવ્યા. આઠમી યોજનામાં બેરોજગારી નાબૂદ કરવા માટે રોજગારીના હકને મૂળભૂત અધિકાર બંધારણીય બનાવવા માટેની માંગ કરવામાં આવી. આઠમી યોજનામાં બેરોજગારી નાબૂદ કરવા માટે રોજગારીના હકને મૂળભૂત અધિકાર બનાવવાની પણ માંગ કરવામાં આવી હતી, પણ બંધારણમાં સુધારો કરવા માટે વિચાર પણ કરવામાં આવ્યો હતો, પણ આ શક્ય બન્યો નહીં. તો હવે બેરોજગારી ઘટાડવા માટે આપણે ભારત સરકાર, આપણે લોકો શું ઉપાય કરી શકીએ બેરોજગાર ઘટાડવા માટે? તો પહેલો છે વસ્તી નિયંત્રણ. સ્વાભાવિક છે કે જેટલી વસ્તી વધશે, જેટલા લોકો વધશે, એ દિવસે ને દિવસે આપણે આગળ જોયું કે એક પોઈન્ટ સિત્તેર કરોડ લોકો એક વર્ષમાં નવા જન્મે છે ભારતમાં. તો આ એક પોઈન્ટ સિત્તેર કરોડ લોકોને રહેવા માટે, ખાવા માટે, પીવા માટે અને એમને કામ ધંધા, ઉદ્યોગ, રોજગારી આ બધી જ વ્યવસ્થા વિચારવાની રહી. વસ્તી તો વધે છે, પણ વસ્તી વધવાની સાથે રોજગારીના પ્રમાણમાં કોઈ ફેરફાર થતો નથી. વસ્તી વધારાના કારણે એક તરફ કામ કરવાની સંખ્યા એટલે કે શ્રમિકોની સંખ્યા વધે છે, બહુ જ ઝડપથી વધે છે, અને બીજી બાજુ તો કે જે આર્થિક વિકાસ છે, કામ ધંધા છે, રોજગારી છે, એમાં જે લોકોની જરૂરિયાત છે એના પ્રમાણમાં પૂરતા પ્રમાણમાં વધારો થતો નથી, રોજગારીની તકો ઊભી થતી નથી, અથવા તો જેટલી વસ્તી વધે છે એટલી વધતી જતી વસ્તી માટે રોજગારીની તકો ઊભી કરી શકાતી નથી. જેથી વસ્તી નિયંત્રણ કરીએ તો સ્વાભાવિક છે કે દેશમાં વસ્તી નિયંત્રિત થઈ જશે ને નિયંત્રિત થયેલી વસ્તીને કામ ધંધો અને રોજગારી મળશે. બેરોજગારીની સંખ્યા વધે તો આ સમસ્યા હલ કરવા માટે માત્ર એક જ ઉપાય છે, જે મજબૂત ઉપાય છે, જે વસ્તી નિયંત્રણ છે. વસ્તી નિયંત્રણ માટે અસરકારક પગલાં ભરવા જોઈએ.
રોજગારી માંગનારા લોકોની સંખ્યા ઘટશે અને બીજી બાજુ વસ્તી નિયંત્રણ પણ થઈ જશે, તો ઓટોમેટિક એક બાજુ ઔદ્યોગિકીકરણનો વિકાસ થઈ રહ્યો છે, ઉદ્યોગો વિકસી રહ્યા છે, નવા કામ ધંધાનો વિકાસ થઈ રહ્યો છે અને બીજી બાજુ લોકો વસ્તી નિયંત્રણ કરશે, કામ માંગનારાની સંખ્યા ઘટશે, એટલે ઓટોમેટિક બાકી રહેલા લોકોને રોજગારી મળી જશે. એટલે બેરોજગારી ઘટાડવા માટે પહેલો કોઈ કારગત ઉપાય હોય તો આપણે દેશની વસ્તી નિયંત્રિત કરવી પડશે. અને વસ્તી નિયંત્રિત કરવા માટે જે કામ કરી શકે એવો વય છે, એટલે કે પંદર વર્ષથી ચોસઠ વર્ષના લોકો, એમને પૂરતા પ્રમાણમાં રોજગારી મળે. વસ્તી નિયંત્રણ બાદ આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો. સ્વાભાવિક છે કે દેશના આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જઈએ, આ એક રચનાત્મક પાસું છે. દેશનો જેટલો આર્થિક વિકાસનો દર ઊંચો એટલો વધુ રોજગારી ઉત્પન્ન થશે અને વધુ રોજગારી ઉત્પન્ન થશે તો બેરોજગાર લોકોની સંખ્યા ઘટશે. પણ આ રચનાત્મક દર પ્રમાણે ભારતમાં કેટલી, તો કે ત્રણ થી સાડા ત્રણ ટકા જેટલો આર્થિક વિકાસનો દર નીચો રહેતો જાય છે. ભારતમાં આર્થિક વિકાસનો દર આયોજનના શરૂઆતથી કરીને, એટલે કે આયોજન પંચની શરૂઆત કરી ત્યારથી કરીને ત્રણ થી સાડા ત્રણ ટકા જેટલો નીચો રહેવા પામ્યો છે. દેશના આર્થિક વિકાસમાં જો નિયમિત રીતે આર્થિક વિકાસ થાય, આર્થિક વિકાસનો દર ઊંચા દરે વધે તો સારા પ્રમાણમાં વસ્તી પણ નિયંત્રણ થશે અને આર્થિક વિકાસનો દર ઊંચો જશે તો બેરોજગાર લોકોને વધારે પ્રમાણમાં રોજગારી મળશે. અર્થતંત્રમાં જુદા જુદા વિભાગો વચ્ચે સંકલન કરી જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર, સરકારી ક્ષેત્ર કે અન્ય આજુબાજુના ઔદ્યોગિક ક્ષેત્ર, આ તમામ ક્ષેત્રમાં મૂડીરોકાણ કરી અને એમાં મૂડીરોકાણનો પ્રયાસ વધારે કરવો જોઈએ. એમાં મૂડીરોકાણ વધશે તો વિવિધ જાતની રોજગારીઓ સર્જાશે. કૃષિ ક્ષેત્રે આવેલી હરિયાળી ક્રાંતિ એ કોઈ એક રાજ્ય પૂરતી, એ પંજાબ છે, હરિયાણા છે કે આજુબાજુના વિસ્તારો છે, એટલા પૂરતી જ હરિયાળી ક્રાંતિ રહી ગઈ. આ હરિયાળી ક્રાંતિ દેશના બધા જ રાજ્યોમાં જાય, બધા જ રાજ્યોમાં હરિયાળી ક્રાંતિ થાય અને આ ગ્રીન રિવોલ્યુશનના લીધે લોકો જે ખેતી કરે છે એમની ખેતીની ઉત્પાદન ક્ષમતા વધશે. ઉત્પાદન ક્ષમતા વધશે તો એ વધારના કૃષિના ક્ષેત્રમાં સિંચાઈની સગવડો વધારી અને આ વધારેલી સગવડોના લીધે અન્ય જરૂરિયાતો અને સવલતો પણ પૂરી પાડી શકાય છે. સિંચાઈની સગવડો વધારી અને અન્ય જરૂરી સવલતો પૂરી પાડી અને કૃષિના વિકાસને પણ ઊંચા દરે લઈ જઈ શકાય છે. હરિયાળી ક્રાંતિનો લાભ એ બધા રાજ્યોને મળે. બધા રાજ્યોને મળશે તો રોજગારીની તકોમાં વધારો થશે. રોજગારીની તકોમાં વધારો થતા બેરોજગારીની સમસ્યા હળવી થશે. આમ આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જઈશું તો ઓટોમેટિક રોજગારી વધશે, બેરોજગારી ઘટશે. આયોજન કાળથી વાત કરી કે પ્રથમ પંચવર્ષીય યોજનાથી હમણાં ત્રણ થી ત્રણ પોઈન્ટ પાંચ ટકા જેટલો દર આર્થિક વિકાસનો દર નીચો ચાલી રહ્યો છે. આમાં પણ વૃદ્ધિ થાય તો ઓટોમેટિક દેશમાં બેરોજગારી ઘટશે. આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જાવો. ત્યારબાદ રોજગારલક્ષી આયોજન. દેશમાં પંચવર્ષીય યોજનાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ પ્રકારના આયોજનો થાય છે, પણ આ તમામ આયોજનો મૂડીવાદી જેવા બની ગયા છે. દરમિયાન ભારતનો વિકાસ કેમ વધુ થાય એને જ મહત્વ આપવામાં આવ્યું છે. બીજી પંચવર્ષીય યોજના જ્યારે જાહેર થઈ ત્યારે જાહેર ક્ષેત્રને અને જાહેર ક્ષેત્રના વિકાસને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આપણા પાયાના અને ચાવીરૂપ એટલે કે મૂડી પ્રધાન ઉદ્યોગો પ્રત્યે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. દેશમાં ઔદ્યોગિકીકરણનો પાયો મજબૂત કરવા માટે એ તે વખતે જરૂરી હતો, પણ વર્તમાન સમયમાં રોજગારીલક્ષી આયોજન કરે, કેમ વધુમાં વધુ લોકોને રોજગારી મળે, કેમ ગરીબ લોકોને રોજગારી મળે, આવું આયોજન કરવામાં આવે એ આપણી ખાસ અને તાતી જરૂરિયાત છે. નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ તેમજ પશુપાલન, ડેરી ઉદ્યોગ આવા નાના નાના કામોમાં વધુ પડતા રૂપિયાનું રોકાણ કરી અને આ ગૃહ ઉદ્યોગો છે, નાના પાયાના ઉદ્યોગો છે, એ મોટા પાયાના ઉદ્યોગોમાં જેટલા પ્રમાણમાં મૂડીરોકાણ થાય છે એના કરતા ઓછા મૂડીરોકાણમાં વધુ લોકોને રોજગારી આપે છે. બાંધકામ ક્ષેત્રે આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે બાંધકામ ક્ષેત્ર વધતો જાય છે, તો બાંધકામ ક્ષેત્રે રોજગારીનું આયોજન કરી અને રોજગારીની તકો વધારી શકાય છે અને બેરોજગાર લોકોની સંખ્યા ઘટાડી શકાય છે. ગૃહ ઉદ્યોગો છે, ડેરી ઉદ્યોગો છે, ખેતી ક્ષેત્રે વિકાસ કરીને, બાંધકામ જેવા ક્ષેત્રોમાં વિકાસ કરીને આપણે રોજગારીલક્ષી આયોજન કરી અને આવું આવા આયોજનથી દેશની બેરોજગારી દૂર કરી શકાય છે. રોજગારીલક્ષી આયોજનમાં મૂડી પ્રધાન કરતા શ્રમ પ્રધાન અથવા તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે એને જ મહત્વ આપવું જોઈએ, જેનાથી વધારે પ્રમાણમાં બેરોજગારીની સંખ્યા દૂર થશે. વધારે રોજગારલક્ષી શિક્ષણ અથવા તો રોજગારીલક્ષી શિક્ષણ. ભારતમાં વર્તમાન શૈક્ષણિક માળખું એ બેરોજગારીની સમસ્યા માટે એક જવાબદાર કારણ છે. સ્વાભાવિક છે કે લોકો શિક્ષણ તો લે જ છે, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને કેટલી બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરી લે છે, પણ તેમ છતાં જોઈએ તો આ તમામ લોકો છે એ બેરોજગાર બેઠા હોય છે. સ્વાભાવિક છે કે રોજગારીની માંગણી કરતા હોય છે. હવે વર્તમાન સમયમાં જે શિક્ષણની પદ્ધતિ છે એનાથી સ્વાભાવિક છે કે કારકુનો તૈયાર કરે છે, એનામાં પુસ્તકીય જ્ઞાન સિવાય પ્રેક્ટિકલ કોઈ જ્ઞાન છે નહીં, અને આ પુસ્તકીય જ્ઞાન, આ પ્રેક્ટિકલ જ્ઞાનનો અભાવ આ કદાચ આપણી એક શિક્ષણની વ્યવસ્થા બની ગઈ છે. તો આ પરિણામે વિનયન અને વાણિજ્યના એટલે કે આર્ટ્સ અને કોમર્સ જેવા સ્નાતક થયા પછી પણ, કોલેજ કરી લીધા પછી પણ આવા વિદ્યાર્થીઓ, આવા યુવાનો થયા પછી પણ પોતાની જાતને બેરોજગાર માને છે અથવા તો એમની પાસે કોઈ એવી સ્કિલ ડેવલપ નથી થઈ.
સ્વાભાવિક છે કે સ્કિલ ડેવલપ ન થાય તો એ પોતાની જાતને એ લાચાર માની બેઠા છે અને એ બેરોજગાર બની બેઠા છે. રોજગારી મેળવવાની એમનામાં પોતાની કોઈ ક્ષમતા નથી. તો શું કરવું જોઈએ? તો રોજગારીલક્ષી શિક્ષણ આપવું જોઈએ. ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ, વેલ્ડિંગ, વાયરમેન, સુથારી કામ, કમ્પ્યુટર ઓપરેટિંગનું, આવા ઘણા બધા રોજગારીલક્ષી શિક્ષણ એ આઈટીઆઈ દ્વારા એટલે કે ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. એટલે રોજગારીલક્ષી શિક્ષણ ભારતના બાળકો, ભારતના વિદ્યાર્થીઓ, ભારતના લોકો પ્રાપ્ત કરશે તો પોતાના હુનરનો વિકાસ થશે, પોતામાં આત્મવિશ્વાસની કમી જે છે એ દૂર થશે અને આત્મવિશ્વાસથી ભરપૂર વ્યક્તિ એ ક્યાંય નોકરીની શોધમાં હશે તો નોકરીની શોધ કરતા એ પોતાના ધંધા તરફ આગળ વધશે અને પોતાનો ધંધો કરશે એટલે બેરોજગારીમાંથી મુક્તિ મેળવી લેશે. આવનારા વર્ષોમાં કયા ક્ષેત્રમાં કેટલી રોજગારીની તક છે, કયો ક્ષેત્ર ભવિષ્યમાં વધુ એ રોજગારી આપી શકશે, આવી આવો એક સર્વે કરી અને આ તરફ એ શિક્ષણનો માળખો થોડોક ગોઠવાય, આ તરફ આપણો અભ્યાસક્રમ થોડોક બને. આ અભ્યાસક્રમમાં માત્ર સરકારી જ નહીં પણ ખાનગી ક્ષેત્રને જોડવામાં આવે તો સરકારી ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર આ બંને ક્ષેત્ર સાથે મળી અને એક સાથે સંકળાઈ અને અભ્યાસક્રમ તૈયાર કરે અને એ બાબતે કાંઈ એ બાબતે કાર્ય કરે તો રોજગારીલક્ષી શિક્ષણ મેળવેલો વ્યક્તિ એ પોતાના આત્મવિશ્વાસ સાથે પોતાનો રોજગારી ધંધો અથવા તો ઉદ્યોગ કંઈ પણ વિકસાવી શકશે અને પોતે બેરોજગારીથી દૂર થશે અને બીજાને પણ રોજગારી આપશે. ત્યારબાદ ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. સ્વાભાવિક છે કે બધા જ લોકો, બધા જ વ્યક્તિઓ એ મોટા ધંધા, બધા જ લોકો એ ઉદ્યોગ ધંધા નહીં કરી શકે. ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો છે એમાં જેટલી રોજગારી આપવાની ક્ષમતા છે એટલી ક્ષમતા મોટા ઉદ્યોગોમાં નથી. શું કામ કે મોટા ઉદ્યોગોમાં એક તો કરોડો રૂપિયાનો ઇન્વેસ્ટ કરવો પડે છે, ઉપરાંત એ નક્કી કરેલા લોકોને જ એ રોજગારી આપી શકે છે. જ્યારે નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, આમાં રૂપિયાને રૂપિયાનું રોકાણ ઓછો છે. ઓછા રોકાણ સાથે ઘણા બધા લોકો આમાં જોડાઈ શકે છે, પરિવારોના પરિવારો જોડાઈ શકે છે. દાખલા તરીકે ગૃહ ઉદ્યોગ અને નાના પાયાના ઉદ્યોગમાં, ગૃહ ઉદ્યોગમાં શું છે તો કે ઘરે કોઈ પણ મોટા યંત્રો, સાધનો અને વધારાની કોઈ અલગ ફેક્ટરીની કે જરૂર નથી પડતી. આપણે ઘરે ભેગા થઈને અગરબત્તી બનાવવાનું, ખાખડા બનાવવાનું, અથાણા ઉદ્યોગ, પાપડ ઉદ્યોગ, આ કામ કરી અને આપણે આપણા પરિવારને અને આસપાસના લોકોને રોજગારી આપી શકીએ છીએ. જે બાબત ઉદ્યોગોમાં તો બાજુમાં ઇન્ડસ્ટ્રીઝ હોય તો સ્વાભાવિક છે કે ત્યાં હજાર, બે હજાર, પચીસો, ત્રણ હજાર જેટલા લોકોને રોજગારી મળે છે.
પણ એક ગામમાં, એક તાલુકામાં આવા એકથી બે હજાર જેટલા ગૃહ ઉદ્યોગ ચાલતા હોય, એકથી બે હજાર પરિવારો ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય, તો એટલા ગુણ્યા આજુબાજુના વિસ્તારના લોકોને તમામને રોજગારી મળશે. એટલે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો એ ખૂબ જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારમાં અપૂરતી માળખાકીય સુવિધાઓ જોવા મળે છે. ત્યાં વીજળી, પાણી, રોડ, રસ્તા આવી જે પાયાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રાપ્ત ન થાય તો ત્યાં મોટા ઉદ્યોગોનો વિકાસ થતો નથી. એટલે સ્વાભાવિક છે કે ત્યાં ગૃહ અથવા તો નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો જરૂરી છે. ગ્રામ વિસ્તારમાં આવા નાના પાયાના ઉદ્યોગો શરૂ કરવા હોય તો એમને એમના આરોગ્ય બાબતે, એમના રહેઠાણ, એમના વીજળી, સડકો, રોડ, લાઇટ આવી જે પાયાની જરૂરિયાતો છે એ પૂરી કરી અને એમનું થોડુંક શિક્ષણ આપવામાં આવે તો નાના પાયાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગો એ ખૂબ સારી રીતે શરૂ થઈ શકે છે. એક સર્વે પ્રમાણે એક સરખા મૂડીરોકાણ દ્વારા નાના પાયાના ઉદ્યોગોમાં મોટા પાયાના ઉદ્યોગો કરતા નાના પાયાના ઉદ્યોગો છે એ સાડા સાત ગણી વધુ રોજગારી આપવા માટે સક્ષમ છે. પણ ક્યારે? તો કે આંતરમાળખાકીય સુવિધાઓ વધવાથી આ નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો શરૂ કરી શકશું અને આંતરમાળખાકીય સુવિધાઓ આ વધવાથી નવી રોજગારીની તકો પણ વધશે. નવી રોજગારીની તકો વધશે તો શું થશે કે લોકોની બેરોજગારીની સંખ્યા ઘટશે. કૃષિ ક્ષેત્રે અને તેની સાથે સંકળાયેલા અનેક ક્ષેત્રોમાં પણ રોજગારીની સંખ્યા વધશે. સ્વાભાવિક છે કે પરિણામે બેરોજગારીની સમસ્યા હલ થશે અને દેશમાંથી બેરોજગારીની સંખ્યા ઘટશે. આમ ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ સાથે આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર આ કરવાથી આ બંને એકબીજાના અરસપરસ મુદ્દા છે. ગૃહ અને નાના પાયાનો ઉદ્યોગોનો વિકાસ ક્યારે કરશું અથવા તો ક્યારે કરી શકશું? જ્યારે આંતરમાળખાકીય સેવાઓ, રોડ, રસ્તા, જે ગામડામાં અપૂરતી સગવડો છે જેની ચર્ચા કરી, આરોગ્ય છે, રહેઠાણ છે, વીજળી છે, સડકો છે, વ્યવસાયિક તાલીમ કેન્દ્રો છે, શિક્ષણ છે, આ બધું જ આંતરમાળખાકીય સેવાનો વિસ્તાર થશે તો સ્વાભાવિક છે કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો પણ વિકાસ થશે અને બેરોજગારી દૂર થશે. ત્યારબાદ કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિને વેગ અને વિસ્તાર. સ્વાભાવિક છે કે હરિયાળી ક્રાંતિ દેશમાં જોવા મળે છે. નવા બિયારણો, નવું ખાતર, સુધરે સુધરેલું બિયારણ, નવી ટેકનોલોજી, ટ્રેક્ટર દ્વારા ખેતી, વરસાદ ઉપર આધાર રાખવાની જગ્યાએ સિંચાઈ દ્વારા, નહેરો દ્વારા જે ખેતી કરવામાં આવે છે, કુવાઓ દ્વારા જે ખેતી કરવામાં આવે છે, આ દેશમાં ઊંચા વસ્તી વૃદ્ધિને કારણે રોજગારી માટે કૃષિ ક્ષેત્ર ઉપર નભવું અથવા તો કૃષિ ક્ષેત્ર ઉપર વધતું જતું ભારણ એ સ્વાભાવિક છે.
હવે કૃષિ ક્ષેત્રના ભારણ ઉપર, એટલે કે વસ્તીનું ભારણ વધતા ત્યાં પ્રચ્છન્ન બેરોજગારો જન્મશે. સ્વાભાવિક છે કે અનિયમિત વરસાદ અને અપૂરતી સિંચાઈની સગવડને કારણે મોસમી બેકારી પણ કૃષિ ક્ષેત્રમાં જન્મે છે. પણ આ ક્યારે દૂર કરી શકાશે? તો હરિયાળી ક્રાંતિ આવી. હરિયાળી ક્રાંતિના લીધે જે સુધારાઓ થયા, આગળ ચર્ચા કરી કે સુધારેલું બિયારણ, ખાતર, સિંચાઈની સુવિધા, તમામ બાબતોથી ખેતી સુધરશે, ખેતીમાં જોડાયેલા લોકોની આવક વધશે અને આવક વધશે તો પોતે અન્ય લોકોને પણ રોજગારી આપતા થશે. આ તમામ સમસ્યાઓને દૂર કરી અને કૃષિ ક્ષેત્રે જે ભારણ છે એ ભારણ કૃષિ ક્ષેત્રે પણ ઓછું કરી શકાય અને કૃષિ ક્ષેત્રના ભારણ સાથે કૃષિ ક્ષેત્રમાં જોડાયેલા લોકોને અન્ય ક્ષેત્રમાં પણ આપણે જોડી શકાય છે. એમને ગૃહ ઉદ્યોગ, નાના પાયાના ઉદ્યોગમાં પણ જોડી શકાય છે, જેનાથી કૃષિ ક્ષેત્રનો ભારણ ઘટશે અને ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ થશે અને લોકોને આવક પણ પ્રાપ્ત થશે. આ વાત પીસી મહાલનોબિસ. જો દેશમાં વ્યવસ્થિત આયોજન કરવામાં આવે તો કૃષિ ક્ષેત્રમાં જેટલી રોજગારી પ્રાપ્ત થાય છે એટલી જ રોજગારી અન્ય ક્ષેત્રમાં પણ પ્રાપ્ત કરવા માટે ઘણી બધી આવશ્યકતાઓ છે. જેમ કૃષિ ક્ષેત્રનું આયોજન થયું અને આ સફળ આયોજન જેવું અન્ય ક્ષેત્રમાં પણ આયોજન કરવામાં આવે એ ખૂબ જરૂરી છે. આ વાતને પીસી મહાલનોબિસ એ પોતાના રોજગારીની તકોમાં એ ગણતરીના અંદાજને સમર્થન મળે છે. પીસી મહાલનોબિસ કહે છે કે ભારતમાં કૃષિ ક્ષેત્રે એક કરોડનું મૂડીરોકાણ કરતા ચાલીસ હજાર વ્યક્તિઓને રોજગારી મળે છે. વિદ્યાર્થી મિત્રો, એક કરોડ રૂપિયા રોકીએ તો કૃષિમાં ચાલીસ હજાર લોકોને રોજગારી મળે છે. જેની સરખામણીમાં એ કૃષિ ક્ષેત્રે એક કરોડ રૂપિયાનું રોકાણ કરીએ તો ચાલીસ હજાર લોકોને, એક કરોડ રૂપિયાનું રોકાણ કરતા ચાલીસ હજાર વ્યક્તિઓને રોજગારી મળે છે, જે ઉત્પાદનના પાંચ પોઈન્ટ સાત ટકાનો દર છે. ઉત્પાદન જે થાય છે એના પાંચ પોઈન્ટ સાત ટકાનો દર એક કરોડ રૂપિયા ખેતી ક્ષેત્રે રોકીએ તો ચાલીસ હજાર લોકોને રોજગારી મળે છે. અને એની સરખામણીએ એક કરોડ રૂપિયા ઉદ્યોગમાં રોકીએ તો માત્ર પાંચસો વ્યક્તિઓને જ રોજગારી મળે છે, જે માત્ર એક પોઈન્ટ ચાર ટકાનો દર દર્શાવે છે. ખેતી, ઉદ્યોગ, આપણે જોઈ શકીએ છીએ કે ખેતીમાં કેટલો ફરક પડે છે અને ઉદ્યોગમાં કેટલો ફરક પડે છે. કે કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિને વેગ અને એનો વિસ્તાર કરીએ અને એની પણ સાથે સાથેની પૂરક પ્રવૃત્તિ છે દાખલા તરીકે નાના અને મધ્યમ કદના ઉદ્યોગો, સિંચાઈ, જમીન સંરક્ષણ, મિશ્ર ખેતી, વન અને વનના વિકાસ માટે વધુ પાક કેવી રીતે લેવો, એક વર્ષમાં વધુમાં વધુ પાક કેવી રીતે લેવો અને જમીનનું નવીનીકરણ કરવું, તેમજ કૃષિ ક્ષેત્ર પર આધારિત ગ્રામ ઉદ્યોગોનો પણ કેવી રીતે વેગ આપીએ અને રોજગારીની તકોમાં કેમ વધારો કરી શકીએ, આ પણ એક વિચારવાનો પાસો છે. ડોક્ટર એમ એસ સ્વામીનાથન કૃષિ ક્ષેત્રના વિકાસની જે દિશા છે એ વધારે પ્રયત્ન કરીએ અથવા તો વધારે પ્રયત્ન કરવામાં આવે તો અનેક ગણી નવી રોજગારી પણ આ કૃષિ ક્ષેત્રના વિકાસમાં ઉત્પન્ન થાય છે. જે કૃષિ ક્ષેત્રના વિકાસથી બેરોજગારીનું પણ પ્રમાણ ઘટશે અને લોકો પોતાના રોજગારી ધંધા પ્રત્યે વધુ સફળ થશે અને આત્મવિશ્વાસમાં વધારો થતા પોતે પણ બેરોજગારમાંથી મુક્ત થશે અને પોતાના સંપર્કમાં, પોતાના ડાયરામાં આવતા લોકોને પણ બેરોજગારીમાંથી મુક્ત કરશે અને પોતે પણ રોજગાર થશે અને આજુબાજુમાં પણ બીજાને પણ રોજગારી આપશે. આમ દર્શાવેલા સાત મુદ્દા: વસ્તી નિયંત્રણ, આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો, રોજગારીલક્ષી આયોજન, રોજગારીલક્ષી શિક્ષણ, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિને વેગ અને વિસ્તાર. આમ આ સાત પ્રમાણે, સાત સ્ટેપ પ્રમાણે કાર્ય થાય તો બેરોજગારી ઘટી શકે છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સ માટે આ અગત્યનો પ્રશ્ન છે. ધન્યવાદ.